શ્રાવણ માસ દરમિયાન ભૂતનાથ સેવા સંસ્થા દ્વારા રોજ ભજન અને ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જ્યાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે પહોંચે છે. આજે શ્રાવણ મહિનાના અંતિમ દિવસે મંદિર પરિસરમાં હવન સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાઈ ભક્તોને મહાપ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. સમગ્ર શ્રાવણ મહિનામાં ભજન કીર્તન સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાતા રહ્યા હતા. છેલ્લા કેટલાક વર્ષોમાં મંદિર પરિસરમાં અનેક સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. ખાસ કરીને અતિથિ ભવનનું નિર્માણ પણ કરવામાં આવ્યું છે, જેના કારણે ભક્તોને સુવિધા મળી રહી છે. મંદિર પરિસરના વિકાસ માટે સંસ્થાના હોદ્દેદારો ગજેન્દ્રસિંહ જાડેજા, પરાક્રમસિંહ જાડેજા, મહિદીપસિંહ જાડેજા સહિતના આગેવાનો સતત જહેમત ઉઠાવી રહ્યા છે. મહિદીપસિંહ જાડેજાએ આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
વર્ષોથી પરંપરા જે હાલી આવી છે અવિરતપણે, આ ફેરે પણ ભૂતનાથ સેવા સંસ્થા દ્વારા આયોજન કરવામાં આવેલું છે. શ્રાવણ મહિના દરમિયાન રાતના અહીંયા ભજનનું આયોજન હોય છે. આજે શ્રાવણ મહિનાના અંતિમ દિવસે એટલે અમાસ નિમિત્તે અહીંયા પ્રસાદનું આયોજન રાખેલું હતું. આમ પ્રસાદ પહેલાં આપણે એક હવન પણ રાખેલો હતો. અહીંયા 1500થી 2000 માણસ જેટલા શ્રદ્ધાળુઓ જે ભૂતનાથ સેવા સંસ્થાને રોજ આરતીમાં, મહાઆરતીમાં અહીંયા શિર પોતાનું ટેકાવે છે, એવા વ્યક્તિઓ દ્વારા અહીંયા ભોજનનું અહીંયા આયોજન કરવામાં આવેલું હતું. એ બદલ હું ભૂતનાથ સેવા સંસ્થા વતી તમામ શ્રદ્ધાળુઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાથોસાથ આ ભૂતનાથ મહાદેવ મંદિર મધ્યે એક સરસ મજાનું અતિથિ ભવન પણ છે. 365 દિવસ આ અતિથિ ભવન ચાલુ જ હોય છે. જેવી રીતના kutch ટુરિઝમ આગળ વધતું રહે છે, તો ભૂતનાથ સેવા સંસ્થા દ્વારા પણ અહીં એક અતિથિ ભવન બનાવવામાં આવેલું છે અને માત્ર 1500 રૂપિયામાં આપણે એસી રૂમ આપીએ છીએ. તો આપના માધ્યમથી આહવાન કરું છું કે ભૂતનાથ મધ્યે જે અતિથિ ભવન છે, તો અહીં કને શ્રદ્ધાળુઓ અને જે કચ્છમાં ફરવા આવતા તમામ વ્યક્તિઓને આ ભૂતનાથ સેવા સંસ્થાનો લાભ લે અને આ મંદિરના નિર્માણમાં પોતાનું કાર્યરત કરે.